રાજકોટથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પોસ્ટર યુદ્ધ સર્જાયું છે ધોરાજીમાં ઉબડખાબડ રોડ રસ્તા મુદ્દે રાજકારણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે ધોરાજીમાં વરસાદ બાદ રસ્તાઓની હાલત કફોડી બનેલી જોવા મળી રહી છે અને ધોરાજીના રસ્તાઓ પર મસ્ત મોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે જેને લઈને ધોરાજી નગરપાલિકામાં હાલ દોઢ વર્ષથી જે વહીવટી શાસન છે તેના વિરોધમાં નગરપાલિકાના જવાબદારી અધિકારીઓને જગાડવા માટે કોંગ્રેસે અનોખો પ્રયાસ હાથ ધર્યો છે કોંગ્રેસ સમિતિ દ્વારા પોસ્ટર લગાવી અને તંત્રને જગાડવાના પ્રયાસ હાથ ધર્યા છે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ નગરપાલિકા તંત્રને નિશાને લીધું હતું વસોયાએ કહ્યું કે લોકોને પડતી હાલાકી મુદ્દે કોંગ્રેસે બેનર લગાવ્યું છે અને નગરપાલિકાના વિરોધમાં સૂત્રોચ્યાર કરી અનોખો વિરોધ નોંધાવવામાં આવ્યો છે સ્થાનિકોએ પણ પોસ્ટર લગાવવા માટે ધોરાજી શહેર કોંગ્રેસના આગેવાનોનો આભાર વ્યક્ત કરેલો જોવા મળી રહ્યો છે

હેરાન કરી રહ્યા છે અને છતાંય નગરપાલિકાનું તંત્ર અને ભાજપના ધારાસભ્યો સંસદ સભ્યો ને પ્રજાએ અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ આ વહીવટદારના શાસનની અંદર ભાજપના જ આગેવાનોની સૂચનાથી આ કામો થતા નથી ત્યારે પ્રજાની અંદર આક્રોશ છે અને બહારથી આવતા લોકોનું આ ખાડા ખબડાની નગરી અને રખડતા ઢોરો નો શહેર ધોરાજી માં આપનું સ્વાગત છે એવા કોંગ્રેસ સમિતિ એ બેનરો માર્યા છે ભૂતકાળ ની અંદર ધોરાજી શહેર સૌરાષ્ટ્રનું નું પેરિસ ગણાતું હતું અને આજે આ શહેરની ની બદતર હાલત માટે જો કોઈ જવાબદાર હોય તો એ ભાજપના શાસન કરતા હોય છે જન્માષ્ટમી શોભાયાત્રાની શુભ શરૂઆત આખા ગુજરાતની અંદર ધોરાજી થઈ છે વિશાળ શોભાયાત્રા નીકળે છે આ શોભાયાત્રા જે રૂટ ઉપર ફરે છે એ રૂટ પણ રિપેર કરવામાં નથી આવ્યો મેળાનું ગ્રાઉન્ડ છે એ જન્માષ્ટમીના મેળાનું ગ્રાઉન્ડ આજની તારીખમાં પણ નગરપાલિકા દ્વારા વહીવટદાર દ્વારા રિપેર કરવામાં નથી આવ્યું એનો આક્રોશ ધોરાજીની પ્રજામાં છે ને એ આક્રોશ બેનરો દ્વારા લોકો પ્રદર્શિત કરી રહ્યા છે મને એ નથી સમજાતું કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રજાની વચ્ચે કેમ નથી આવતા પ્રજાની વચ્ચે ક્યારેક આવે તો કે કે અધિકારીઓ અમારો માનતા નથી અરે તમે સત્તાધારી પાર્ટીના ચૂંટાયેલા સભ્યો છો અને જો તમારો અધિકારી મામલતદાર ચીફ ઓફિસર નગરપાલિકાના વહીવટદાર જો ન માનતા હોય તો કા એને બદલાવ હોય કા તમે રાજીનામું આપી દો આજે ધોરાજીમાં જે બેનરો લાગ્યા છે રખડતા ઢોર અને ખાડા બાબતે તે માટે અમે કોંગ્રેસનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તેમજ આજે ધોરાજીના મુખ્ય માર્ગો જેતપુર રોડ જમનાવર રોડ જૂનાગઢ રોડ તે રોડ એટલી હાલતમાં ખરાબ છે કે ક્યારેક એવું અકસ્માત થાય કોઈ નક્કી નથી આજે ધોરાજીમાં ઢોર અને ખાડાનો એટલો ત્રાસ છે બહારથી આવતા રાહદારીઓને પણ ઘણી મુશ્કેલી પડે છે અને ધોરાજીની જનતાઓને પણ મુશ્કેલી પડે છે આજે હિન્દુ ધર્મ પવિત્ર શ્રાવણ માસ હોય જન્માષ્ટમી ની શોભાયાત્રા ની કરવાની હોય ત્યારે આ માર્ગ ઉપર એટલી હદે ખરાબ રસ્તા છે કે જેની કોઈ સીમા નથી પણ તંત્ર દ્વારા કોઈ એક્શન લેવામાં નથી આવતું કોન્ટ્રાક્ટર ખાલી નોટિસ આપીને મન મનાવી લે છે કારણ કે કોન્ટ્રાક્ટરો દ્વારા અધિકારીને ને કટકી પહોંચાડતા એવું અમે અમને લાગી રહ્યું છે સાંસદ સભ્ય ને ધારાસભ્ય પણ અમે કહેવા માંગીએ છીએ કે આ રોડ રસ્તા તાત્કાલિક રિપેર કરવામાં આવે શું કહેશો પોસ્ટર મહિલા શું યોગ્ય અને જે પોસ્ટર મહિલા છે એમાં અમે પોસ્ટર મારનારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને જે પોસ્ટર મહિલા છે

ખાસ કરીને જન્માષ્ટમી નો મોટો તહેવાર છે આ તહેવાર ધોરાજીમાં પ્રથમ વખતે ચાલુ થયેલ છે સૌરાષ્ટ્ર આકાર ને રાત ઇન્દ્રના ધોરાજી પેલા છે રવેડી નું આ રવેડી મોટા ભાઈ અમારે નીકળે છે પણ રવે રસ્તાઓ બિસ્માર અતિશય ખરાબ છે રવેડી નો રૂટ તો આખે આખો ખરાબ છે કે સો ટકા સરસ આ માયરા બહુ હેતુ સારો જ છે જ્યારે પબ્લિક ને ખબર પડે કે વહીવટ તો વહીવટ ચાલે છે વિમલ સોંદરવા સાથે બ્યુરો રિપોર્ટ ટુડી ગુજરાતી ન્યૂઝ